બેસે ભૂત સાધવા જાવું એ ગમો ઓનલાઈન તરીકે ભુવોજી ગણાવું જાવું તો પડશે જ ભૂત સાધવા જ.
એટલે આ ચોય હેડ્યા ભુવાજી.
એટલે આ ભૂત સાધવા જવું કાલ ચૌદસ છે.
એટલે આ ભૂત સાધવા તો મારે જ આવવું હે, તો હેડો બે જણા વહે જો.
હેડો
ક્યાં મોહણીયા જાવ પેલો તો એટલે હમણાં એક જણા દાટ્યો ઊભો થાય તો હેડો આપણે જો કોઈ દાટ્યું થાય એ જાતા હોય.
એ જ જવું પડે. હેડો
આપણે ખાલી ખોટો દેખાડો જ કરવાનો હોય. હેડો, તમે કોઈ લાયા હો ભૂત માટે?
હેડો. હું તો કોઈ નહીં લાવ્યો,
એટલે પણ આજકાલના ભૂત તો મસાલા મસાલા ખોય, આપણે હવે ભજીયા ભજીયા નહીં ખવડાવવાના.
કોઈ એટલે કોઈ હું તો નહીં લે આવ્યો.
એટલે લવલી મસાલા પોટ લેહારા હેડો સાધવા. એટલે આ ભુવાજી તમને ડર નહીં લાગતી?
મને શું ડર લાગે?
એટલે ભુવાજી હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
એટલે એ આટલો મોટો ભૂવો છે તો તમે એટલે મને ડરાવો યાર.
એટલે આ બાવળિયામાં ફસાય તું, તમે તો મને ડરાયા. બરોબર હોય સાદો આ હોય ભૂત વધારે આવે. હેડો, આ ડરતા તો નહીં કે તમે?
ના હું ડરતો નહીં ભાઈ, ભાઈ ગોલ રાઉન્ડ કરવા દે.
હા કરો બરોબર. ચમ ગોળ રાઉન્ડ ના અંદર ભૂત આવી બહાર નહીં આવી?
कौन है ये लोग?
હા તો હું ગોળ રાઉન્ડ ના અંદર બેહવા દો.
कहां से आते हैं?
તમે તો ભુવા જો, હું તો ડરું છું એટલે.
પાછા રહી તું
એટલે પણ તમે ડરો હો ને મને ડરાવો, લો હળગાવો.
લેબુ લાવી.
લેબુ તો ભૂલી ના આવ્યો હું.
એટલે આ તારી
એટલે આ ચાલશે લેબુ, તમે હળગાવો. હવે ભૂત વેલા બોલાવો. એટલે ભુવાજી હળગાય તો ખરી, પણ હજી કે ભૂતડું નહીં આવ્યું.
એટલે આ વિદ્યા બોલવી પડે તારી આવશે ભૂત.
તમે સાથે નહીં આવડતું એમને એમ ડખા ના કરતા હોય. બધા હાથ એટલા મરાવજો ખરા.
તારા ડોકલો ભાગો ખળગાવ કે યાર.
એટલે આ બાળશો તમે તો. હવે ભૂત બોલાવો, હવે ડોકલા હળગી રહ્યા. એટલે ભુવાજી મંત્ર બોલો કે ફટોફટ. ભુવાજી સાધો કે ભૂત આટલી વાર તો આયા રહ્યો હોય.
વાંચી લઈને ઓમ શાંતિ ઓમ શાંતિ ઓમ શાંતિ ઓમ શાંતિ.
ભુવાજી આવ્યું, એટલે ભૂત આવ્યું. એટલે ભુવાજી આવ્યું. એટલે ભુવાજી આ ભૂતડી હારું તો લગ્ન કરાવો મારા.
એટલે ભુવાજી જો અઢા પડી તને જો લગન કરાવશી.
એટલે પણ મને તો વેલા પાવળિયામાં પૈણાવો, હું તમારા લગ્નમાં આવશું. એટલે ભુવાજી એમ પાપડી કો તો બિસ્કીટ આલો રા.
એટલે આ ભૂત જ પચાસ એસી વરે મરે હશે, પાપડી ગોઠે શું ખાતા હશે?
પૂછો તો ખરી. એટલે હું કહો અલ્યા તમે
મસાલાનું કઈ આ પેલી મસાલો લાવ.
લે બીડી, લે બીડી. એટલે આ ભૂત ચમ આમ કરે? એટલે ભુવાજી
ઈ ભૂત માયાળુ લાગે મને લાગ્યો કે.
તમે આ બાજુ આવો, મને ખાહે પર હજી લગ્ન કરવા નહીં.
એટલે હું ઓટો ફરું યાર.
એટલે આ ભુવાજી ઓડિયો જન આવ્યો. એટલે ભુવાજી બીડી આલો હળગાઈ. એટલે ભુવાજી હોય તો આલો રો મસાલો ખીચામાંથી.
હવે નહીં મસાલો તોય.
એટલે લે લાયો તાર માટે હવે જા પરો.
એ ગોડિયા ગોડિયા.
એટલે ઓને શું જોવે આ ભૂતડાને? અલ્યા ભુવાજી, આ તો માણસ છે. એટલે આ તો માણસ છે.
આ કયો હે આ?
એય, તમે ભિખારીઓ, તમે ભૂતને સાધવા આયા કર.
કે
અલ્યા, તું તો માણસ હતો.
એટલે હું કીધું કાળી ચૌદસ ના જલેબી ફાફડા કોક ખવડાવતા હશે.
અલ્યા, હોય તો રૂપિયો નહીં, આ તો એમને ભૂતડા સાધવા.
તમારે ખવડાવો કે નહીં ખવડાવો?
નહીં ખવડાવું.
આ લીટી ભૂસી.
અલ્યા, પણ દસમન લીટી ભૂસી, તું એ માણસ છે, તારા ચીડીએ ભૂતડા પડી પેલા આયા, દોડ લ્યા.
ચલો. એય!
ડર જ નહીં રહ્યો, જેટલા હોય એટલા માર ખાઈને ગયા અમે.
मैं बाबा टिल्लू नाम मेरा बाबा
જૈન ભગવાન ને જૈન મોક્ષ લઈ લો, કાળી ચૌદસ ના બહાર ના આવું.
From Kanpur.
એ.